નમસ્કાર, હું છું રાહુલ વેગડા, આપનું સ્વાગત કરું છું એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
ચીનમાં ફેલાયેલો HMPV વાયરસનો પહેલો કેસ ભારતમાં જોવા મળ્યો, બેંગલુરુમાં 8 મહિનાની બાળકી સંક્રમિત. પત્રકાર મુકેશ ચંદ્રકાર હત્યા કેસના આરોપી સુરેશ ચંદ્રકારની હૈદરાબાદથી ધરપકડ. જન સૂરજના સંસ્થાપક પ્રશાંત કિશોરની પટનામાં ધરપકડ, પ્રશાંત કિશોરની ધરપકડ પર JDUએ કહ્યું- તે પ્રતિબંધિત વિસ્તારમાં ઉપવાસ કરી રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે હૈદરાબાદ નજીક ચારલાપલ્લી ટર્મિનલ સ્ટેશનનું ઉદ્ઘાટન કરશે. કડકડતા શિયાળામાં દિલ્હીમાં વરસાદ, સમગ્ર ઉત્તર ભારત ગાઢ ધુમ્મસ હેઠળ, સેંકડો ફ્લાઇટ અને ટ્રેનને અસર. વહેલી સવારે દક્ષિણ ગુજરાતમાં 3.7ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો, કેન્દ્રબિંદુ વલસાડથી 39 કિલોમીટર દૂર નોંધાયું. અમદાવાદ જિલ્લા બાળ સુરક્ષા આયોગ દ્વારા અમદાવાદમાં યોજનારા કોલ્ડપ્લે કોન્સર્ટને નોટિસ, જાહેર સ્ટેજ પર બાળકોનો ઉપયોગ ન કરવા આયોજકોને ટકોર કરવામાં આવી. રાજ્યમાં આજથી વધ્યું ઠંડીનું જોર, ઠંડા પવનોના કારણે લઘુત્તમ તાપમાનમાં ઘટાડો. અમદાવાદમાં પવનની દિશા બદલાતા 3 દિવસ કડકડતી ઠંડીની આગાહી. નલિયામાં નોંધાયું 7.8 ડિગ્રી તાપમાન. ભારતની Anahat Singh British Junior Open squash tournament ફાઇનલમાં પહોંચી. અંડર 17 ગર્લ્સ સિંગલ ટાઇટલ માટે અનાહત સિંહ ઇંગ્લેન્ડના બર્મિંગહામમાં સેમીફાઇનલમાં ઇજિપ્તની રૂકૈયા સાલેમેનને 3-1થી હરાવ્યું.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. વધુ સમાચાર અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો મુંબઈ સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.